ડભોઈ શહેરના ફળોના રાજા તરીકે ઓળખાતી રાજાપુરી કેરીનું આગમન. રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું ખાસ ગૃહિણીઓ પસંદ કરે છે. ડભોઈ શહેરમાં ફળોના રાજા તરીકે ઓળખાતી રાજાપુરી કેરીનું આગમન. રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું ખાસ ગૃહિણીઓ પસંદ કરે છે. આ કેરીનું બારે માસનું અથાણું ભરવામાં કાચની બરણીને ઉપયોગમાં લેવાય છે. ચિનાઈ માટીની બનેલી બરણીમાં અથાણું નાખવાથી સચવાઈ રહે છે. હાલ બજારમાં રાજાપુરી કેરી કિલોના 50થી 60 રૂપિયાના ભાવે વેચાય છે, જ્યારે તોતાપુરીના ભાવ રૂપિયા 40 કિલોના ભાવ છે. દેશી પાકી કેરીના 40થી 50 રૂપિયા કિલોનો ભાવ છે. કેસર અને લંગડા કેરી 70થી 100 રૂપિયા વચ્ચે કિલોના ભાવે વેચાય છે. ડભોઈ નગરમાં રાજાપુરી કેરીનું આગમન થયું છે. અથાણા માટે રાજાપુરી, તોતાપુરી અને લાડવા કેરીનો ઉપયોગ થાય છે. સૌથી વધુ રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું મહિલાઓ પસંદ કરતી હોય છે. રાજાપુરી કેરીનું ફળ મોટા સાઇઝમાં મોટું આવતું હોવાથી 2 કિલો, 2.5 કિલોનું વજન હોય છે. અથાણું બનાવવા માટે નાના નાના ટુકડા કરી ચિનાઈ માટીની બરણીમાં ભરતી હોય છે. ગૃહિણીઓ અલગ અલગ રીતે સંભાર બનાવી કેરીના નાના નાના ટુકડા કરી ચિનાઈ માટેની બરણીમાં ભરતી હોય છે, જે આખું વર્ષ અથાણું સચવાઈ રહે છે, જ્યારે અન્ય સાધનમાં બગડી જવાની શક્યતા હોય છે. દાડમ, તોતાપુરી, લાડવા કેરી અથાણા માટે ઉપયોગમાં લેવાય છે. તેને ગૃહિણીઓ ઓછી પસંદ કરે છે. બજારમાંથી રાજાપુરી કેરી ખરીદીના નાના ટુકડા કરવામાં આવે છે, જ્યારે શહેરોમાં કેરીઓની દુકાન પાસે જ કેરીના ટુકડા કરી આપનાર મળતા હોવાથી મહિલાઓને કામ સરળ પડે છે. અથાણા ભરવાની બરણીઓ પણ બજારમાં વેચવા આવી ગઈ છે. ઘણી ગૃહિણીઓ ચોમાસામાં જ અથાણું નાખવાનું પસંદ કરે છે, કારણ કે તે સમયે ઠંડક પ્રસરી હોવાથી અથાણું બગડતું નથી. કેરીના વેપારીના જણાવ્યા મુજબ આ વર્ષે અથાણાની કેરી રાજાપુરીની આવક ઓછી હોવાથી ચોમાસામાં રાજાપુરી કેરીના ભાવ 100 રૂપિયા સુધી પહોંચી જશેનું જણાવ્યું હતું.